એક યુવાન તાજેતરમાં જ એક ગુરુનો શિષ્ય બન્યો હતો. તેના મનમાં અનેક પ્રશ્નો ઉઠતા હતા જે તે ગુરુને પૂછવા ઈચ્છતો હતો. એક દિવસ તે ગુરુ પાસે આવ્યો અને બોલ્યો, ગુરુદેવ, મેં જોયું છે કે પહેલા લોકો એકબીજાને ખૂબ પ્રેમ કરતા હતા. પછી ધીમે ધીમે ઝઘડા થવા લાગે છે, લડાઈ થાય છે અને પછી પ્રેમ દ્વેષમાં ફેરવાઈ જાય છે. આવું કેમ થાય છે? ગુરુ સ્મિત કરીને બોલ્યા, આનો જવાબ જાણવો હોય તો મારી સાથે ચાલ. તે બંને એક ગામમાં ગયા. એક ઘરના દ્વાર ખટખટાવ્યું. અંદરથી એક માણસ આવ્યો. તેણે ગુરુને પ્રણામ કર્યા. ગુરુએ પૂછ્યું, શું તારી પત્ની સાથેનો વિવાદ હવે સમાપ્ત થયો? શું હવે તું ખુશ છે? માણસ બોલ્યો, ગુરુદેવ, એ સ્ત્રી તો બહુ ખરાબ છે. એ કદી મારી કે પરિવારની ચિંતા કરતી નથી. હંમેશા ગુસ્સે રહે છે. મારી કોઈ વાત માનતી નથી. ભગવાને મારા ભાગ્યમાં એવી ખરાબ પત્ની લખી છે. ગુરુએ શિષ્ય તરફ જોયું અને બોલ્યા, જુઓ, આ જ છે માનવ સ્વભાવ. દરેક મનુષ્યમાં સારા અને ખરાબ બંને ગુણ હોય છે, પણ માણસ માત્ર ખરાબીને જ યાદ રાખે છે. ત્યારે ગુરુએ એણે કહ્યું, તમારી પત્નીનો એક એવો ગુણ યાદ કરો. માણસ વિચારીને બોલ્યો, એકવાર મારી માતા બહુ બીમાર હતી, ત્યારે મારી પત્નીએ રાત દિવસ તેમની સેવા કરી હતી. બીજું કશું? ગુરુએ પૂછ્યું. હા, માણસ બોલ્યો, એ હંમેશા સમયસર ઉઠતી, બધા માટે ભોજન તૈયાર કરતી. મારી બીમારી વખતે રાતભર જાગતી. એની અંદર બહુ મહેનત અને લાગણી હતી. આ બોલતા બોલતા માણસની આંખોમાં આંસુ આવી ગયા. ગુરુદેવ, મારી પત્નીમાં ખામીઓ છે, પણ એ ખરાબ નથી. ખરાબ હું જ હતો કે મેં એની સારા ગુણ ક્યારેય જોયા જ નહીં. ગુરુ બોલ્યા, જ્યારે આપણે કોઈની ખરાબી જોઈએ છીએ ત્યારે બુરાઈ બુરાઈને ખેંચે છે અને જ્યારે આપણે સારા ગુણ જોવાનું શરૂ કરીએ ત્યારે જીવનમાં સારા ગુણ ફેલાય છે. એ માણસ રડી પડ્યો અને પત્ની લેવા માટે ઘરે દોડી ગયો. ગુરુએ શિષ્યને કહ્યું, સમજ્યો? જ્યાં દ્વેષ હોય ત્યાં પ્રેમ રહી શકતો નથી અને જ્યાં પ્રેમ હોય ત્યાં દ્વેષ નથી રહી શકતો. આપણે આપણા મનમાં શું રાખીએ છીએ એ જ આપણી દુનિયા બની જાય છે. શિષ્ય બોલ્યો, ગુરુદેવ, હવે મને સમજાયું, પણ એક પ્રશ્ન છે. દુનિયાની સૌથી મુશ્કેલ કામ શું છે? ગુરુ બોલ્યા, દુનિયાનું સૌથી મુશ્કેલ કામ છે એકાંતમાં રહેવું. શિષ્ય બોલ્યો, એમાં શું મુશ્કેલી છે ગુરુદેવ? એકાંતમાં તો કોઈ પણ રહી શકે. ગુરુ સ્મિત કરીને બોલ્યા, જો એટલું સરળ છે તો ત્રીસ દિવસ માટે એકાંતમાં રહી બતાવો. કોઈ સંપર્ક નહીં, કોઈ વાત નહીં, ફક્ત શાંતિ.
શિષ્યએ સ્વીકાર્યું. ગુરુએ તેને એક ગુફામાં મોકલ્યો. ખાવા-પીવાની વ્યવસ્થા કરી અને કહ્યું, જો સહન ન થાય તો બહાર આવી શકીશ. પ્રથમ દિવસ આરામથી પસાર થયો. બીજા દિવસે બેચેની થવા લાગી. ત્રીજા દિવસે તો મન ઉછળવા લાગ્યું. હું અહીં શું કરી રહ્યો છું? બહાર શું ચાલી રહ્યું હશે? અને એ ગુફાની બહાર આવી ગયો. ગુરુ બોલ્યા, જુઓ, મનને એકાંત ગમતું નથી. એ હંમેશા બીજાને શોધે છે. જ્યારે બીજું કોઈ દેખાતું નથી, ત્યારે મન ડરી જાય છે, બેચેન થઈ જાય છે, કારણ કે એનું અસ્તિત્વ બીજા ઉપર આધારિત છે. શિષ્યએ કહ્યું, ગુરુદેવ, તમે સાચું કહો છો. એકાંતમાં રહેવું ખરેખર મુશ્કેલ છે. ગુરુ બોલ્યા, હવે પૂછો કે દુનિયાનું સૌથી સરળ કામ શું છે? શિષ્ય આશ્ચર્યથી બોલ્યો, એ પણ એકાંતમાં રહેવું. ગુરુ હસ્યા, હા, એકાંતમાં રહેવું સૌથી સરળ છે, કારણ કે એ જ આપણો સ્વભાવ છે. આપણે એ સ્વભાવથી દૂર થઈ ગયા છીએ. એકાંત કોઈ બાહ્ય વસ્તુ નથી, એ આપણું આંતરિક સ્વરૂપ છે. શિષ્ય બોલ્યો, જો એટલું સરળ છે તો હું ત્રણ દિવસમાં કેમ બહાર આવી ગયો? ગુરુ બોલ્યા, કારણ કે એ એકાંત તારા અંદરથી ઉપજ્યું નથી. બહારનો એકાંત ક્યારેય સાચો નથી. મનની અંદર શાંતિ આવશે ત્યારે જ સાચો એકાંત અનુભવાય. પછી ગુરુ શિષ્યને નદી કિનારે લઈ ગયા અને કહ્યું, જો આ નદી પર તાત્કાલિક બંધ બાંધવો હોય તો કેટલો સમય લાગશે? શિષ્ય બોલ્યો, ગુરુદેવ, ધીમે ધીમે જ બને, એક દિવસમાં નહીં. ગુરુ બોલ્યા, સાચું કહ્યું. મનની નદી પણ ધીમે ધીમે બંધ બાંધવો પડે, ધીરજથી, સમય આપીને. શિષ્યએ સંકલ્પ કર્યો કે હવે તે ધીમે ધીમે જ મનને કાબૂમાં લાવશે. તે નાના નાના સંકલ્પો કરતો ગયો. કેટલાક પૂરા થયા, કેટલાક તૂટ્યા. પણ દરેક વખતે તે વધુ મજબૂત બનતો ગયો. અને એક દિવસ તેણે ફરી ગુફામાં પ્રવેશ કર્યો. ત્રીસ દિવસ સુધી એ ગુફામાં રહ્યો. જ્યારે ગુરુ તેને જોવા ગયા, ત્યારે શિષ્ય ધ્યાનમાં સ્થિર બેઠો હતો, એકદમ શાંત. શિષ્ય બોલ્યો, ગુરુદેવ, હવે સમજાયું. એકાંતમાં રહેવું બહુ સરળ છે, કારણ કે એ જ આપણી પ્રકૃતિ છે. શાંતિ માટે કંઈ કરવાનું નથી, ફક્ત એને ઓળખવાનું છે. એકાંત કોઈ દૂર પહાડની ગુફા નથી, એકાંત આપણા મનની શાંતિ છે. જ્યારે આપણે બાહ્ય દુનિયાની નાના ઝઘડા, અહંકાર અને લાલચ છોડીએ છીએ, ત્યારે જ સાચું જીવન શરૂ થાય છે. સમય ખૂબ કિંમતી છે. પ્રેમ કરો, શીખો, જીવતા શીખો, કારણ કે અંતે બધું જ માટીમાં મળી જાય છે, પણ એકાંતમાં મળેલો સ્વ કદી નાશ પામતો નથી.